નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
તો મિત્રો, સૌપ્રથમ આજના અગત્યના સમાચાર જોઈએ તો અંબાલાલની આવી ગઈ છે થીજવતી ઠંડીની આગાહી. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે હવે કડકડતી ઠંડીની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાથી રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે. ત્રણ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીની શરૂઆત થઈ જશે, તેમજ તારીખ બાવીસ ડિસેમ્બર બાદ થીજવતી ઠંડી પડશે. જાન્યુઆરી ફેબ્રુઆરીની શરૂઆત સુધીની અંદર ભારેથી અતિભારે ઠંડી પડે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના ઘૂસણખોરોને જોતા જ બીએસએફ જવાને કર્યો ઠાર. ફરી એકવાર પાકિસ્તાન તરફથી ઘૂસણખોરીની પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેને સરહદ પર તૈનાત બીએસએફ જવાને નિષ્ફળ બનાવ્યો છે. બીએસએફના પ્રવક્તાએ માહિતી આપતા જણાવ્યું છે કે શુક્રવારે રાત્રે લગભગ નવને પંદર વાગ્યે અમૃતસર જિલ્લાના રતનખુર્દ ગામ વિસ્તારમાં એક ઘૂસણખોર સરહદ પાર કરતા જોવા મળ્યો હતો અને તે સરહદની વાડની નજીક પહોંચી ગયો હતો, જેથી કરીને જવાને તેને સરહદની ઉપર જ ઠાર કરી નાખ્યો. ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો ઓગસ્ટમાં દેશની નિકાસ નવ પોઈન્ટ ત્રણ ટકા ઘટી. ઓગસ્ટમાં દેશની વેપારી નિકાસ નવ પોઈન્ટ ત્રણ ટકા ઘટીને રૂપિયા બે પોઈન્ટ નેવું લાખ કરોડ થઈ છે. એક વર્ષ અગાઉ આ જ મહિનામાં રૂપિયા ત્રણ પોઈન્ટ વીસ લાખ કરોડ હતી. જ્યારે મંગળવારે જાહેર કરેલા સરકારી ડેટા અનુસાર ઓગસ્ટ મહિનામાં આયાત ત્રણ પોઈન્ટ ત્રણ ટકા વધીને ચોસઠ પોઈન્ટ છત્રીસ અબજ ડોલર એટલે કે રૂપિયા પાંચ પોઈન્ટ ઓગણચાલીસ લાખ કરોડ થઈ છે, જે એક વર્ષ અગાઉના આ મહિનામાં જ રૂપિયા પાંચ પોઈન્ટ એકવીસ લાખ કરોડ હતી. વૈશ્વિક માંગમાં ઘટાડો અને ભૌગોલિક રાજકીય પડકારોને કારણે ઓગસ્ટમાં ભારતની નિકાસની અંદર ઘટાડો થયો હતો. ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો આ ત્રણ શહેરોમાં ભેદી તાવ મોતનું કારણ. અમદાવાદ સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ડેન્ગ્યુ, મેલેરિયા સહિત વાયરસ ઇન્ફેક્શનના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ડેન્ગ્યુના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે.
અમદાવાદ, સુરત અને રાજકોટમાં પણ ડેન્ગ્યુએ કહેર વર્તાવ્યો છે. સુરતમાં ભેદી તાવને કારણે એક પાંત્રીસ વર્ષીય યુવાનનું મોત નિપજતા હડકંપ મચી ગયો છે. બે મહિનામાં તાવના શંકાસ્પદ સોળ હજાર કેસ નોંધાયા છે, જ્યારે મેલેરિયાના પંચ્યાસી અને ડેન્ગ્યુના ઓગણપચાસ કેસ નોંધાયા છે. ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો આજે ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. આજે રાજ્યના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજવાની છે, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. ખાસ તો ભારે વરસાદને કારણે ખેતીને જે નુકસાન થયું છે તેના સર્વેમાં સમીક્ષા થશે. આ ઉપરાંત જ્યાં પૂરને કારણે નુકસાન થયું છે તે અંગે વિવિધ વિભાગોના મેમોરેન્ડમ અંગે ચર્ચા થશે. ત્યારબાદ મેમોરેન્ડમ તૈયાર કરીને કેન્દ્ર સરકારને મોકલવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં અગિયાર વાગ્યા સુધીની અંદર છવ્વીસ પોઈન્ટ બોતેર ટકા મતદાન. જમ્મુ કાશ્મીરમાં સવારે અગિયાર વાગ્યા સુધીમાં છવ્વીસ પોઈન્ટ બોતેર ટકા મતદાન થયું છે. અત્યાર સુધીનું સૌથી વધુ મતદાન કિશ્તવાડમાં બત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા જોવા મળ્યું છે, જ્યારે ડોડામાં બત્રીસ પોઈન્ટ વીસ ટકા, રામબનમાં એકત્રીસ પોઈન્ટ પચીસ ટકા, શોપિયાનમાં પચીસ પોઈન્ટ છન્નું ટકા, કુલગામની અંદર પચીસ પોઈન્ટ પંચાણું ટકા અને અનંતનાગની અંદર પચીસ પોઈન્ટ પંચાવન ટકા મતદાન થયું હતું. સૌથી ઓછું મતદાન પુલવામા જોવા મળ્યું હતું. સવારે અગિયાર વાગ્યા સુધીની અંદર અહીં વીસ પોઈન્ટ સાડત્રીસ ટકા મતદાન થયું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો રેકોર્ડ તૂટ્યો, સેન્સેક્સ પહેલીવાર ચોર્યાસી હજારને પાર. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે શેર બજારે તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. સેન્સેક્સે પહેલીવાર ચોર્યાસી હજાર એકસો ને ઓગણસાઠનો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો છે. જ્યારે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીએ પચીસ હજાર છસો ને બાણુંનો રેકોર્ડ બનાવ્યો છે. આજે મેટલ સેક્શનની અંદર જબરદસ્ત ગ્રોથ જોવા મળી રહ્યો છે. Mahindra and Mahindra, Zomato, J S W Steel, Coal India, I R F C, Maruti Suzuki અને એલટી એ ટોપના ગેનર્સની અંદર સામેલ છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો દરેક અગ્નિવીરને નોકરી મળશે, અમિત શાહ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હરિયાણામાં ચૂંટણી રેલીમાં કહ્યું કે સેનામાંથી આવનાર દરેક અગ્નિવીરને નોકરી મળશે. દેશમાં તેમના માટે વીસ ટકા આરક્ષણ પણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ પણ હરિયાણાના જે અગ્નિવીર બનશે તેમને પરદેશમાં જ નોકરી આપવામાં આવશે. તેમણે કહ્યું કે હરિયાણા ખેડૂતો, ખેલાડીઓ અને સૈનિકો માટે જાણીતું છે. કોંગ્રેસ જૂઠાણા ફેલાવી રહ્યું છે, તેમની વાતોની અંદર આવતા નહીં, આવું અમિત શાહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો આજે અહીં પડશે વરસાદ. ગુજરાતમાં આજે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, જુનાગઢ, અમરેલી, રાજકોટ અને ભાવનગર સહિત ગીર સોમનાથની અંદર વરસાદની શક્યતા છે. નોંધનીય છે કે આગાહી અનુસાર નવસારી જિલ્લામાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ધીમે ધીમે વરસાદ પણ ચાલુ છે. ગતરોજ નવસારી શહેરમાં મેઘરાજા પણ પધાર્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આ આઈપીઓ પર દાવ લગાવો તો રૂપિયાના ઢગલા થવાના પૂરા ચાન્સ. નોર્થન આર્ટ કેપિટલના આઈપીઓ સબસ્ક્રિપ્શન થવાના ત્રીજા દિવસ સુધીમાં વીસ પોઈન્ટ અઢાર ગણો સબસ્ક્રાઇબર થયો છે. કંપનીની સાતસો ને સિત્યોતેર કરોડ રૂપિયા એકત્ર કરવા માગે છે. નોર્થન આર્ટ કેપિટલ આઈપીઓનો જીએમપી ગ્રેડ માર્કેટમાં આ આઈપીઓની ભારે ડિમાન્ડ છે. આ આઈપીઓ અનલિસ્ટેડ માર્કેટમાં રૂપિયા બસો ને બેના પ્રીમિયમ પર ટેગ થઈ રહ્યો છે. કંપનીના શેર રૂપિયા ચારસો ને પાસઠના ભાવે લિસ્ટિંગ થાય તેવી શક્યતા છે. આમ થાય તો તોતેર ટકાનો જંગી નફો થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ટ્રેનના મુસાફરો માટે ગુડ ન્યૂઝ. તહેવારોની સિઝનમાં હવે રેલવેના મુસાફરો અનરિઝર્વ ટિકિટ પર એસીમાં મુસાફરી કરી શકશે. હવે યાત્રીઓની સંખ્યા અનુસાર તેમની ક્ષમતાવાળા એસી લગાવવામાં આવશે. આમ ટ્રેનમાં અનરિઝર્વ કોચમાં પણ એસી લાગશે તો ટૂંક સમયમાં જ ઓછા ભાડામાં એસીમાં મુસાફરીની મજા મળશે. રેલવેએ તેમનું ટ્રાયલ કરી લીધું છે.
તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.